આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો ભાવનગરના મહેશ પ્રજાપતિનો છે. ભાવનગરમાં જે 15,000 કમાય છે અને એનું મકાન પણ ભાવનગરમાં છે. પણ મારે ખાસ વાત કરવી છે એ કે આજે જે રાત્રે 8 વાગે જે વિડીયો આવવાનો છે એ ખાસ જોવા જેવો હશે, સાંભળવા જેવો હશે, કારણ કે મુંબઈની વીણા સોની એનો વિડીયો મૂકવામાં આવેલ છે અને એમણે કીધું છે કે મારે કોઈ પણ સમાજના કોઈ પણ ઉંમરના વ્યક્તિ સાથે મેરેજ કરવા છે. એની પોતાની ઉંમર તો માત્ર 43 વર્ષની જ છે, પણ મોટી ઉંમરના કોઈ હશે તો એની સાથે પણ લગ્ન કરવા તૈયાર છે, જો એના દીકરાને એ અપનાવી લે તો. એનો એક 17-18 વર્ષનો દીકરો પણ છે. તો એ વિડીયો ખાસ સાંભળવા જેવો છે. ખૂબ સરસ વાત કરી છે. તો આજ રાતનો વિડીયો અચૂક સાંભળજો. અને અત્યારે આપણે આ મહેશભાઈ પ્રજાપતિનો વિડીયો સાંભળીએ.
હેલો.
હલો.
હા, મારું સાહેબ.
હા, બોલો.
ભાવનગરથી બોલું, મહેશભાઈ.
બોલો મહેશભાઈ.
તો તમે મારું મેકતા નથી.
કેવું મેળવું છે?
ઓડિયો.
ઓડિયો ક્યારે બનાવ્યો છે આપણે?
મેં વાત કરી છે, 2 થી 3 વાર વાત કરી તમારા હારે.
હે, પણ કેટલા દિવસ થયા?
એટલે 15 દી થયા.
15 દિન અહીંયા વેઇટિંગ મહિના મહિનાનું બોલે છે ભાઈ, એવું છે.
અત્યારે વાત કરી લેવી?
ના, અત્યારે કાંઈ વાત કરેલી હોય પછી કાંઈ વારંવાર થોડી કરાય.
હજી હશે તમારી પાસે?
હમ, હોય જ ને. તમારો નંબર તો આ જ છે ને, વોટ્સએપ નંબર?
હા.
આ નંબરથી જ વાત કરી છે?
હા, ફોટો તમારામાં મોકલેલો છે મેં.
બોલો નંબર બોલો તો.
નંબર એક મિનિટ, મને મોઢે નથી.
હા, તો પછી હું કરશું?
મોઢે નથી એટલે.
હે.
હલો.
હા.
એક મિનિટ હો, પૂછી લો.
હમ.
મારો ભાઈ નથી અત્યારે હાજરમાં.
હે.
તો સવારે કરવું તો હાલે ને?
સવારે મારા હવે ટાઈમ ન હોય.
હા, તો બોલવો પડશે મોઢે નંબર અત્યારે.
એક મિનિટ, હું લખી નાખું.
મુકા, એક મિનિટ હો. હલો.
હા.
એક પેલા બોલતો 41 81.
હમ.
પેલા 81.
હમ.
પછી 41.
એ તો આવી ગયું, થઈ ગયું. હાલો, નામ બોલો, તમારું શું નામ છે?
મહેશભાઈ પ્રજાપતિ કુંભાર.
મહેશભાઈ મહેશ પ્રજાપતિ.
હા, રહેવાનું ભાવનગર કોપર.
હમ. હમ.
ભાવનગર, હા. પછી કામ શું કરો છો?
કંપનીમાં જાવીશ બે ભાઈ.
કંપનીમાં કઈ કંપની?
આપણે આજે ઓલા પેર પાર્ટ બને ને બધા દાગીના, એમાં લોખંડના.
હા હા. કેટલો પગાર આપે? કેટલો પગાર આપે?
હા,
પગાર કેટલો આપે?
એમાં 15-17 હજારનું કામ થાય એક ભાઈને.
15,000 કે 17,000?
15,000.
હા એમ. અને મકાન ઘરના છે?
હા, નારી ચોકડી જ તે.
ઉંમર કેટલી થઈ?
30.
30 વર્ષ.
હમ.
અગાઉ લગ્ન થયા હતા?
નહીં, કોઈ નથી એવું કાંઈ.
તો કેમ એટલા બધા મોડું થઈ ગયું? આ તમારે ટાલ તો પડી ગઈ છે.
હે?
માથામાં ટાલ તો પડી ગઈ છે તમારે.
હા.
ધોળા વાળ આવી ગયા છે, માથામાં ટાલ છે. 30 નહીં હોય તમારા, વધારે છે.
નહીં, 30 જ તે.
30 જ છે. કેટલા ભાઈઓ છો?
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈઓમાં લગ્ન કેટલા થયા?
એક ના.
બાકીને કેમ નો થયા?
એ એક મારથી નાનો છે.
એક નાનો છે એમ ને? બેનું કેટલી છે?
હા, બેનું બે હારે.
હે.
હા.
મકાન ઘરના છે?
હા, ઘરના છે.
કયા વિસ્તારમાં?
આપણે આખલો ટોયોટા શોરૂમ છે,
હમ.
ભાવનગર નારી ચોકડી, એની પાછળ.
હા હા. હે, પાકા મકાન છે કાચા છે?
પાકા પાકા ટેનામેન્ટ.
હે, ટેનામેન્ટ છે એમ ને? કેટલી જમીન કેટલી છે?
જમીન 62 વાર.
હા. 62 વારમાં કેવડું મકાન થાય? એમાં બાઈને ક્યાં રાખશો તમે લઈ આવી?
હા, બે રૂમ.
એક તો બાય વાળો છે ને તમારી હારે?
નહીં નહીં, એ તો જુદું છે.
તો હારે કોણ કોણ છે?
અમે બે ભાઈ જ તે, બે ભાઈ ને મમ્મી.
હા, તો એ કેટલા રૂમ કેટલા છે?
એક રૂમ, હોલ, સંડાસ બાથરૂમ, રહોડું.
હે.
હમ. ને ફળિયું.
તો પણ તમારા પ્રજાપતિમાંથી છો તમે?
હા, પ્રજાપતિમાં એ આપણે ગમે એ નાત હોય હાલે.
ગમે ઈ?
હમ. બીજી નાત હોય તો હાલે.
દેવી પૂજકો દેવી પૂજકો હાલે ને?
એ નહીં, પણ બીજી ગમે એ નાત હોય તો હાલે એમ.
કા દેવી પૂજકો શું વાંધો? દેવીને માનતા હોય એને તમે ના કેમ પાડી શકો?
તો એ હાલે, એ તો ન થાય તો પછી.
નો થાય તો ને આમ વાંધો શું આમ દેવી પૂજક હારે?
હા, બીજામાં ન થાય. વાંધો કાંઈ નહીં.
તો
એટલે એ બીજામાં થાય તો એમાં ન કરવું એમ.
પછી વાલ્મીકીમાં
એમાં હોય તો હાલશે.
હાલ છે ને?
હા.
કાંઈ અબડસેટ લાગતી નથી ને કાંઈ?
ના ના,
ને માતાજી અભડાતા નથી ને કાંઈ?
એ તો મોટાને પૂછવું પડે પછી તો.
તો પૂછીને પછી ફોન કરે ને ભલામણ, તમે સીધો ફોન કરી દો. હવે શું કરશું આપણે? વીડિયો એમને વીડિયો આવી જાય પછી મોટો એમ કે આ વીડિયો ક્યાં મળ્યો, આમાં કોક વાલ્મીકી આવી જાય કે કોક દલિત આવી જાય તો શું કરશું એમ કહે તો?
બીજું વરણ હોય તો હાલે. હા,
હે,
બીજું ગમે એ વરણ હોય તો હાલશે તમ તાર.
તો આ નહીં હાલે કોઈ?
ને એ બી પેલા ના, એ બે રવા દો ને, બાકી બીજા હાલશે એમને.
દેવી પૂજક, દેવી પૂજક ને એવા કોઈ નહીં હાલે? નહીં રહેવા નહીં, તમે નક્કી કરો હાલ છે કે કરવું છે કે નથી કરવું?
ને આપણે ઓલું જે જૈન વાણી હતા એ થઈ ગયું છે?
મેન વાણીનું થઈ ગયું.
થઈ ગયું ને?
હમ.
બીજી ગમે ના હોય છે, તમ તારે હાલશે.
અને આ નહીં હાલે?
ના ના,
શું કામ?
એ ઘરમાં ખોટી ના પડી હોય તો કોકે મોટા
કોણે ના પાડે એમ?
એટલે.
તો પછી વાંઢા રેવાનું થાય તો?
ના ના, ભાગમાં હશે જ તે ને.
હે? હે, ભાગમાં હશે થઈ જા.
હા,
તો સારું છે.
નહીં છતાંય તો હશે તો એવું નહીં થાય તો કરશું.
હે?
હા
હા તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો મળી જાય તમારા ભાગ.
હો,
બીજું હું, આપણે તો યુટ્યુબમાં મેલીએ, બરાબર?
એ વાંધો નહીં,
બરાબર ને?
એ ભલે ભલે વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
અત્યારે તમારા ધ્યાનમાં છે કોઈ
કોઈ ધ્યાનમાં નથી.
વાલ્મીકી દેવપૂંજક એમ
એવા તો છે, પણ હવે એમાં તમે ના પાડો છો ને.
એ હશે ધ્યાનમાં?
હા છે ને.
હા,
હમ.
તો સવારે હું પૂછીને કહું તો હાલે ને તમને?
ના ના, હવે તો આ યુટ્યુબમાં ચડી હોય જ ગયું.
એમ નહીં કે સવારે તમને જણાવું તો પછી ડાયરેક્ટ આપણે તમે કોન્ટેક્ટ કરાવી શકો ને એમ.
હમ. સવાલ જણાવ, એ જોઈએ હવે.
તો સવારે હું ફોન કરીશ.
હા હા, ભલે, કાંઈ વાંધો નહીં.
એ ભલે, જય માતાજી.
હા હા, કાંઈ વાંધો નહીં. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.